અમદાવાદ સહિત રાજ્યના આ પાંચ મોટા શહેરોમાં નિર્માણ પામશે મેડિસિટી, ઋષિકેશ પટેલે કરી મહત્વની જાહેરાત. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ એ ગુજરાત વિધાનસભામાં મેડિસિટી સંદર્ભે પૂછાયેલ પ્રશ્નના ઉત્તરમાં જણાવ્યું છે કે રાજ્યના ચારેય ઝોનમાં સુપર સ્પેશિયાલિસ્ટ સેવા સુવિધા અને વિશ્વસ્તરીય સારવાર ઉપલબ્ધ કરાવતી મેડિસિટીનું નિર્માણ કાર્ય યુદ્ધના ધોરણે આરંભવામાં આવ્યું છે. અમદાવાદમાં અંદાજિત રૂપિયા નવસો દસ કરોડ, વડોદરામાં રૂપિયા પાંચસો એકસઠ પોઈન્ટ પિસ્તાલીસ કરોડ, સુરતમાં રૂપિયા બસો ચાર પોઈન્ટ સિત્તેર કરોડ અને જામનગરમાં રૂપિયા આઠસો ચોસઠ પોઈન્ટ સત્તર કરોડ અને ભાવનગરમાં રૂપિયા એક હજાર ત્રણ પોઈન્ટ નવ્વાણું કરોડ, આમ અંદાજિત કુલ રૂપિયા ત્રણ હજાર પાંચસો ચુમ્માલીસ પોઈન્ટ પિસ્તાલીસ કરોડના ખર્ચે વર્લ્ડ ક્લાસ ફેસિલિટીથી સજ્જ મેડિસિટી નિર્માણ પામી રહી છે. જેના અંતર્ગત અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે જન્મજાત બાળકોના ખોડખાપણને લગતા રોગો, વૃદ્ધ લોકોને લગતા રોગો, મગજ અને જ્ઞાનતંતુના રોગોની સુપર સ્પેશિયાલિસ્ટ સારવાર તેમજ વડોદરા એસએસજી હોસ્પિટલ ખાતે હૃદય, કિડની અને આંખને લગતા રોગની સારવાર તેમજ નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે હૃદય, કિડની અને મૂત્રાશયના રોગ તેમજ મગજ અને જ્ઞાનતંતુના રોગો, જીજી હોસ્પિટલ જામનગર ખાતે હૃદય રોગ, મૂત્રાશયના રોગો, પ્લાસ્ટિક સર્જરી, પેટના રોગો તેમજ સર ટી હોસ્પિટલમાં ભાવનગરમાં હૃદય અને લોહીની નસોના રોગો, કિડની, મગજ અને જ્ઞાનતંતુના રોગોને લગતી સુપર સ્પેશિયાલિસ્ટ સુવિધા ઉપલબ્ધ કરાશે. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.